છોટાઉદેપુરના રંગપુર ફોરેસ્ટ રેન્જ હેઠળના દડી ગામે એક રીંછે ત્રણ આદિવાસીઓ પર હુમલો કર્યો હતો, એક બાળકી સહિત બે વ્યક્તિઓ, અને એને લીધે આ રીંછ છે ત્યાંથી કૂદકો મારી અને એક કૂવામાં પણ ખાબક્યું હતું. આ કૂવામાંથી નીકળી અને રીંછે એક વ્યક્તિ પર હુમલો કર્યો હતો. કુલ ત્રણ વ્યક્તિઓ પર હુમલો કર્યો છે. પહેલાં એક બાળકી પર, પછી એક દાંતણ કરતા ચમાયડા રાઠવા પર અને પછી ત્યાંથી કૂવામાં પડ્યું. કૂવામાંથી એને બહાર કાઢવામાં આવ્યું ત્યાંના સ્થાનિક રેન્જ ફોરેસ્ટ ઓફિસર વિઠ્ઠલ રાઠવા અને સ્ટાફ દ્વારા, અને ત્યાંથી એ બહાર કાઢવામાં આવતા તરત જ તેણે રેવજી નાયક પર હુમલો કર્યો. એમ કુલ ત્રણ વ્યક્તિઓ પર એક રીંછે હુમલો કર્યો છે અને આ ઘટના બની છોટાઉદેપુરના દડી ગામે. દડી ગામના બે ફળિયા છે, હોળી ફળિયા અને ટાવર ફળિયા. એમાં હોળી ફળિયાના બે વ્યક્તિઓ પર એટેક કર્યો છે અને ટાવર ફળિયાનો એક વ્યક્તિ, એમ કુલ ત્રણ વ્યક્તિઓ પર હુમલાની આ ઘટના બનતા ચકચાર મચી છે. અને આપણા ચમાઈ રાઠવા પોતાને થયેલી ઈજાઓ દર્શાવી રહ્યા છે. એ સાથે બાળકી છે તે પણ હોસ્પિટલમાં દાખલ છે અને તે પણ સારવાર લઈ રહી છે. આ ઘટનાને લીધે આ બાળકી આપણે જોઈ શકીએ છીએ એ છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. અને જે સ્ટાફ છે, આરએફઓ સહિતના છોટાઉદેપુરના સ્ટાફ ફોરેસ્ટનો, તે ત્યાં દડી ગામે એ જે રીંછ છે એ જે જગ્યા પર ઝાડીઓમાં અત્યારે જંગલ તરફ નીકળી ગયો, તે ઝાડીઓ ક્યાં છુપાયો છે તેનું લોકેશન શોધવા માટે પણ વન વિભાગ પ્રયાસ કરી રહ્યું છે. તેને પકડવા માટે એક પિંજરું પણ ત્યાં લઈ જવામાં આવ્યું છે. તે સહિત એ ઝાડીઓમાંથી સમી સાંજે કદાચ જંગલ તરફ જતો રહે એ પ્રમાણેની પણ અપેક્ષાઓ સેવામાં આવી રહી છે. વન વિભાગ એ અંગેના પ્રયાસ પણ કરી રહ્યો છે. જોકે હજી સુધી એ રીંછનો પતો લાગ્યો નથી, એનું લોકેશન પણ મળતું નથી. તસવીરમાં જે દ્રશ્યમાન થાય છે એ કૂવામાં એ રીંછ પડ્યું હતું તે હવાત્યામાં રહ્યું છે. ત્યાં ખાટલો નાખવામાં આવ્યો હતો રેન્જ ઓફિસ દ્વારા. રેન્જના જે સ્ટાફ છે, આરએફઓ વિઠ્ઠલ રાઠવા સહિતનો સ્ટાફ, તેઓએ ખાટલો નાખી આ રીંછને બહાર કાઢ્યું હતું. માંડ માંડ આ રીંછ બહાર કાઢ્યું તે વખતે અહીંયા ગ્રામજનો પણ એકત્રિત થઈ ગયા હતા. એ કૂવામાંથી બહાર નીકળ્યું એવું તરત જ એક યુવાન છે રેવજી નાયક, એની પર હુમલો કર્યો, આંગળીઓ ઉપર ઈજાઓ થઈ હતી. આ ઘટનાને પગલે આ વિસ્તારમાં લોકો રીંછના આતંક અંગે પણ ચર્ચાઓ કરી રહ્યા હતા અને આ રીંછ છે પેંઢું પડેલું, એ ગમે તેની પર હુમલો કરે એ પ્રકારની વાત વચ્ચે આપણે જે વન વિભાગ આરએફઓ છે વિઠ્ઠલ રાઠવા, અમે એમની સાથે પણ વિગતો મેળવવા ટેલિફોનિક ચર્ચા કરવા માટે કોલ કર્યો હતો, પરંતુ તેઓ કદાચ ત્યાં ટાવર નહીં પકડાતું હોય અને રીંછના રેસ્ક્યુ માટે અને એના પ્રયાસ માટે, લોકોના જીવન બચાવવા માટેના પ્રયાસમાં લાગેલા હશે એમ કરીને ત્યાં રેન્જ બહાર હશે એમનો નંબર, એ સંપર્ક થઈ શક્યો નથી. પરંતુ અમારી પાસે જે વિગતો મળી રહી છે પ્રમાણે ત્રણ વ્યક્તિઓને ઈજાઓ કરી છે અને એ ઈજાગ્રસ્તો દવાખાનામાં સારવાર કરાયા.
સમાયડા રામસિંહ, દડી ગામ, હોળી ફળ્યું. સવાર મેં વેગદ ઉઠી કને દાંતુન કરતલો તઈ કંઈક કદેક તું રપટીક આવ્યું રીછ તેવો મને ઉડીકને ડાચું માર્યું એટલે મને પાસ પૂંજ્યો લઈ પડ્યો. મને લઈ પડતો ને પછી કૂવામાં જ કૂદી પડ્યો. કૂવામાં કૂદી પડ્યો એટલે પછી બધા માણસ પબ્લિક ખૂબ ભેગાયું કે રીછ હોયો, રીછ હોયો કરી કે. એટલે માં કૂવામાં તો પછી કંઈક મને 108 આવી તે મને લઈને નહીં આવી. એટલે પછી કંઈક ફોરેસ્ટ ખાતાવાળા આવ્યા કે હવે કાઢ્યો બહાર, તે બીજાને કઈ દઈને નાહી ગયો.
કેટલા જણા કરડ્યું હતું?
ત્રણ જણાને, બે જણા હોળી ફળિયાના, એક ટાવર ફળિયાનો.
સવારમાં પહેલો આવ્યો, સોરીને હુમલો કર્યો. આ સિંધી ખરી ને, એ સેંદા વેણવા ગયેલી હતી સોરી, તે એને મેં બચકું ભર્યું. પછી એ ત્યાંથી છોડીએ ને એટલે પછી સીધું નાહીને આવ્યું. એટલે 10-15 મિનિટમાં પાછું બીજે ગયું, ત્યાં મારો બાપા ત્યાં દાંતોને એવું કરતો હતો, એને ખબર નહીં, સીધું જ આવી ગયું ત્યાં અહીંયા. એટલે શું આવે એમ, એટલે સીધો એને ધક્કો માર્યો, પંજો માર્યો ને એટલે હેઠો પાડી દીધો. ડાસું માર્યું પણ એ પડી ગયો. એટલે સીધો કૂવો નજીકમાં હતો ત્યાં પડીને પછી થોડીક વારમાં એ કંઈક સાહેબ બધા આવ્યા, બહેનો આવી કે દૂર હોય, ત્યાંથી નીકળ્યો, ખાટલો ઉતાર્યો અંદર, પછી વાસાને એવું બધું કંઈક એમ ટૂસલ્યું કર્યું એટલે નીકળ્યો સીધો. એટલે બીજો માણસ અહીં દૂર હતો, ત્યાં હાથમાં ત્યાં બી ડાસું મારી દીધું. પછી ત્યાંથી ડાસું માર્યું એટલે પછી બીજા ઘરમાં ગયો, ત્યાંથી નીકળ્યો એટલે પછી જંગલ રીતે એમ ઢોરા છે ઝાડવા ત્યાં ભરાયેલો છે હમણાં અત્યારે. ત્યાં હમણાં સાહેબો બધા ત્યાં ઊભા છે ને ત્યાં પાંજરો બી આવેલો છે, પણ હવે એની કંઈક કોશિશ કરે પકડવાની, પણ શું થાય, પકડાય કે નહીં ખબર નહીં.
આંગળી આપણે હટવાના રહે આંગળી.
પેલા મોબાઈલ લઈ આલે તો હેવી બંધ પીછે.
આપણે હાથું છે, હેલા હાથું છે.
એ તો ઉડતા થાય આખરા પાસે.
હું કુર્યા.
રીસડું કુવામાં કૂદી પડી એમ કરીને બોલ. તારા બાજરી અમે બોલ કે.
આવડતું.
તે હાય વાર દેખાય, હાય હાય હાય.
ફોરેસ્ટ વાળાને વાત કરે તો મજા આવી જાય.
જટી ગામમાં કુવામાં ભૂંડળું પડ્યો રહે કે બટો બટો.
ભૂંડળો એ ગીરી છડો એ એટલે એટલે હજો કાકા એટલે પાંચ જણા કેડ મેં છે ને.
દડીગામ કુવામાં રીસડું કૂદી પડેલું છે.